વિરપુર ખાતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સંવાદ કાર્યક્રમ યોજાયો. તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ વિરપુર પ્રજાપતિ સમાજની વાડી ખાતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. મહીસાગર જિલ્લાના વિરપુર તાલુકાના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવાનો હોય, જેમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નિરીક્ષક અને કિશનપોલ જયપુર રાજસ્થાનના ધારાસભ્ય અમીન કાગજીજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નિરીક્ષક અને નટવરસિંહ મહીડાજી, પ્રભાબેન તાવિયાડ દાહોદ સાંસદ તેમજ પંકજસિંહ વાઘેલા તેમજ એકસો બાવીસ વિધાનસભાના ધારાસભ્ય ગુલાબસિંહજી ચૌહાણ તેમજ એકસો એકવીસ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અજીતસિંહજી ચૌહાણ, નટવરસિંહ ઠાકોર મહુધા ધારાસભ્ય તેમજ સૌ કોંગ્રેસ પાર્ટીના દરેક સેલના હોદ્દેદારો, મહિલા પ્રમુખ તેમજ યુવા પ્રમુખશ્રીઓ તેમજ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને દરેક સમિતિના કર્મઠ કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.